એનો સવાલ એવો છે કે લવ છે કે અરેન્જ મેરેજ?
તમારા પ્રશ્નના જવાબ આપું છું. અમારે લવ મેરેજ.
તો દેવ રાયકા કરીને કોક છે ભાઈ, એ એમ કીધું છે કે તમારા ભાઈ લગ્ન થઈ ગયા છે, તો તમને કેમ લાગે અમારા લગ્ન થઈ ગયા છે? એનો ભાઈ તમે ભાભીનું મોઢું કેમ નથી બતાવતા? તો હા મિત્રો, તમને હું મોઢું બતાવવાનું છું, પણ ક્યારે કહું? મારા વિડીયો ગઢડા બાજુથી જોવે છે કે તમારા મેરેજ ક્યારે છે? તો મિત્રો મારા મેરેજ છે.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten.
Hey guys, તો ફરી એક વાર સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો કેમ છો તમે બધા? મજામાં? તો યાર મજામાં તો છો તો મજામાં જ રહેવાનું છે. આજે પાછો આપણો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને આ આ વ્લોગમાં તમને મળી રહેવાનો છે તમારા પ્રશ્નના જવાબ ને જવાબ ને જવાબ. કેમ કે આની પહેલાંના વ્લોગમાં તે તમને મારે કાંઈ ટાઈમ રહ્યો નહીં જવાબ દેવાનો. વાગી રહ્યા છે અગિયાર અગિયાર વાગી રહ્યા છે અને મમ્મી છે ને આ જો ઘઉં હારા કરે છે મસ્ત. અને આપણે છે ને તમારા પ્રશ્નના જવાબ મારે દેવાના છે. મિત્રો ઘણા સમયથી રાહ હતી, ઘણા સમય એટલે મને રાહ હતી. આ ભાભીની અડધી કલાક કલાક તો નહોતા આવ્યા ને ઘરે, તો મને કેટલી ઉતાવળ હતી કે મારો વ્લોગ બનાવવો છે, તમને જવાબ આપ્યા છે. કેમ કે ફોન એક હાથમાં રાખવો પડે ને કોમેન્ટ વાંચીને તમને કહેવાનું હોય એટલે બેઠા છે. આ એક ફોન જોવે છે અને હવે આપણે જવાબ દેવાના છે તમારા પ્રશ્નના. તો ભાઈ રોહિત બારૈયા જીજે ફોર એની કોમેન્ટ છે કે રાધા કઈ ગામની છે? એનું ગામ છે સરતનપર બંદર. એ તો આપણે આપણે આમ બધા અમે એમ કહીએ છીએ કે રેબડિયા સંતરપણ, તો એ આવેલો છે તળાજા પાસે. તો મિત્રો બીજી જે કોમેન્ટ છે એનો તમને જવાબ આપું. એ ઘરકા કાના સોળ એવી કાંક છે ને ચેનલ કરીને છે, એ ભાઈએ પ્રશ્ન પૂછ્યો છે કે તમારા મેરેજ ક્યારે છે? તો મિત્રો મારા મેરેજ છે ને તમારા માટે સરપ્રાઈઝ છે. જો કાલ હોઈ શકે કે પછી મહિના પછી હોઈ શકે કે પછી એક વર્ષ પછી કા પછી પાંચ વર્ષ પછી, એ તમારા માટે છે ને સરપ્રાઈઝ છે. એ તમને સરપ્રાઈઝ મળી જશે મારા લગ્ન ક્યારે છે. તો મિત્રો એ ભાઈની કોમેન્ટ આ મળી ગઈ છે. તો હવે આપણે જઈશું બીજી કોમેન્ટ તરફ. ભાઈ બીજી કોમેન્ટ છે એ ભાઈ હિતેશભાઈ પરમાર છે, અમારે અમે પરમાર છે, એ ભાઈ પરમાર છે. એ કોમેન્ટ કરી છે કે તમે ભાઈ કઈ જગ્યાએ રહો છો અને પીજીભાઈ કઈ બાજુ રહે છે અને તમારા રોજ વિડીયો જોઈએ છીએ, હું ગઢડાથી જોઈએ છીએ, જસદણ તાલુકાના છે. ભાઈ અમારા વિડીયો ગઢડા બાજુથી જોવે છે અને હું રહું છું ભાવનગરમાં અને મારા કાકા પણ ભાવનગરમાં રહે છે અને મંત્રેશ બાજુ રહે છે. એટલે જે મંત્રેશ બાજુ આવો તો જરાક કોન્ટેક્ટ થઈ કે. તો ભાઈ આ ભાઈનો સવાલ હતો ને અમે જવાબ આપ્યો છે. તો હવે પાછા બીજા પ્રશ્ન તરફ જઈશું. કરવામાં છે ને ભાભી જરાક થાકી ગયા છે, તડકો લાગે છે એટલે કા.
તડકો બહુ તડકો છે.
તો ભાઈ બીજો જવાબ છે ઘરકા કાનાનો જ છે ભાઈ. હું ભાઈ પરમાર છું, એ ભાઈ પરમાર છે અને એ ઘરકા કાના કહે છે, એની ચેનલ છે કે એ ભાઈ પણ પરમાર છે. અને ભાઈ ત્રીજો સવાલ છે એ મિસ્ટર કાનિયો એવું કાંઈક ચેનલ છે એનો, ભાઈ તમે ભાભીનું મોઢું કેમ નથી બતાવતા? તો હા મિત્રો, એમનું મોઢું બતાવવાનું છું, પણ ક્યારે કહું એ સરપ્રાઈઝ છે તમારા માટે. કેમ કે છે ને થોડાક ટૂંક જ સમયમાં એટલે હું એમનું ફેસ રિવીલ કરવાનો છું, થઈ જવાનો છે. તો તમે છે ને કન્ટિન્યુ બનાવી રહેજો મારા ડેલી બ્લોગમાં. અને ડેલી બ્લોગ હું ચાલુ કરવાનો છું, પણ એ તે જ્યારે હું મારે ફેસ રિવીલ કરવાનો હોય ત્યારે ચાલુ કરવાનો છું. તો મિત્રો લાઈક કરી નાખજો એક. ભાઈ બીજી કોમેન્ટ છે હર્ષ કોમેડી, એની ચેનલ છે અને એ ભાઈ રહે છે રાજપરા, એ રાજપરા ગામના છે. અને રાધાનું પૂરું નામ ને ગામ, તો એનું ગામ મેં જે કીધું એ અને એનું નામ એ તો તમને ખબર છે, પણ હું પાછું કહી દઉં છું કે ઘણા લોકોને એવી કોમેન્ટ છે કે એનું નામ શું છે. તો મિત્રો એનું નામ સાચું છે ને સેજલ છે, પણ મેં મારા પ્રેમથી રાખેલું છે રાધે અને રાધા. તો બસ આ જવાબ છે. દર્શીલ જાંબુચા એવું કાંઈક ચેનલ છે, એ ભાઈ પણ એમ જ પૂછ્યું છે કે રાધેનું ફેસ કેદી બતાવશો? તો મિત્રો જે તમને કીધું એ પ્રમાણે હું બતાવવાનો છું ફેસ, તો એનો જવાબ તમને મળી રહેશે. ભાઈ આપી દીધો છે, પણ તમારી ચેનલનું નામ હું બોલી ગયો છું. બીજી કોમેન્ટ છે બારૈયા સોહિલ એમ કરીને છે એક ચેનલ, એમાં નામ મેં જે કીધું હતું ને કાકીએ કે સેજલ નામ છે, તો એ ભાઈ કોમેન્ટ કરેલું છે કે જે તો કોઈને ખબર હોય તો એ ભાઈને ખબર હશે સેજલ નામ છે એમ. લાલો કોઠિયારો, મારા ભાભીનો ફેસ બતાવો એમ કોમેન્ટ છે એમાં. તો ભાઈ ફેસ તો તમને બતાવવાનો છું, એ પ્રમાણે બતાવવાનો છું. સુમિત કંટારિયાની કોમેન્ટ છે, એની કોમેન્ટમાં નામ એમ છે કે સેજલ, તો ભાઈ એનું સેજલ નામ છે એટલે એ ભાઈએ સેજલ કરેલું છે, મારા વાઈફનું નામ એને સેજલ લખેલું છે. પાછી બીજી કોમેન્ટ છે ગોપાલ વાઘેલા, આટલી નથી ખબર ભાઈ. જો એને મારા વાઈફનું નામ નહોતું ખબર એટલે એ ભાઈ એમ કોમેન્ટ કરેલી છે કે મને નહોતી ખબર કે તમારા વાઈફનું નામ સેજલ છે એમ. એ ભાઈનો એવો પ્રશ્ન છે, તો એનો જવાબ આ મેં આપ્યો છે. હવે પાછું અક્ષય જાંબુચા કાંઈક આમ હાર્ટ આપેલા છે, દિલ આપેલા છે. તો એક કાંઈક બીજી ચેનલ છે, કોકની આઈડી છે ચંપા, તો એ ભાઈ રાધેનું ગામ કયું છે? તો ભાઈ રાધેનું ગામ છે ને એ મેં તમને જે કીધું એ ગામ છે અને જવાબ મેં તમને આપી દીધો છે, એટલે રિપીટ નથી કરવું. તો ઓલું જે મેં કીધું હતું ને કે આ કયું તળાવ છે એમ ગોપાલ વાઘેલાએ કમેન્ટ કરેલી છે પાછી કે બોર તળાવ છે. તો ભાઈને સાચી વાત છે કે બોર તળાવ છે ને એ બોર તળાવ છે, એમ એ જગ્યાએ ગયેલા હતા. અને ભાઈ એનું સાચું નામ છે ને ગૌરીશંકર તળાવ છે ભાઈ. તમે જ્યાં જરાક આંકુરના ગેટેથી જાઓ તો વાંચજો, એનું સાચું નામ ગૌરીશંકર તળાવ છે. બીજા કોમેન્ટ તરફ વિશાલ બાંભણિયા, તો એ ભાઈએ પણ લખેલું છે સેજલ.
તો ભાઈ સેજલ નામ છે એ તો તમને ખબર છે. મિત્રો ભાઈ બીજા સવાલ બાજુ આપણે જઈશું તો ભાઈ હર્ષ વેગડ અને એનું કોમેન્ટ છે કે રાધાનું નામ શું છે? તો ભાઈ એનું નામ તો તમને ખબર જ છે, હું બોલી જ ગયો છું. અને લાલો ગોહેલ કરીને કોક છે ભાઈ આઈડી, તો એ ભાઈ તમારું ગામ કયું છે? તો મારું ગામ ભાવનગર છે, પાછો જવાબ આપી દઉં છું. અને ભાઈ નરેશ ચૌહાણ વ્લોગ એવું કોક છે ચેનલ, તો ભાઈ તમે સરસ વિડીયો બનાવો છો, હું તમારો બિગ ફેન છું ભાઈ. તો ભાઈ thank you, તમે મારા વિડીયો જોવો છો એના માટે. અને ભાઈ તમારો આભાર કે તમે મારા વિડીયો જોવો ને આગળ જોઈજો યાર, લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી નાખજો અને આગળ શેર કરી દેજો. નવીન જાદવ, તમારું ગામ એન્ડ તાલુકો કયો? તમારું ગામ એટલે ભાવનગર તાલુકો એન્ડ ભાવનગર, પ્રોપર અમે પહેલેથી ભાવનગર જ રહીએ છીએ. તો દેવ રાયકા કરીને કોક છે ભાઈ, એ એમ કીધું છે કે તમારા ભાઈ લગ્ન થઈ ગયા છે. તો તમને કેમ લાગે અમારા લગ્ન થઈ ગયા છે? ના ના નથી થયા ભાઈ, લગ્ન નથી થયા અમારા. એ પ્રદીપ ચૌહાણ હાય લખેલું છે ભાઈ. અને ભાઈ એક ક્લિપ પંકજ છે ભાઈ, સેજલ લખેલું છે ભાઈ. અને ભાઈ દીકુ કરીને કોક છે, એનું કોમેન્ટ છે કે ફર્સ્ટ કોમેન્ટ એની છે. તો ભાઈ thank you તમારી ફર્સ્ટ કોમેન્ટ માટે. તો છે ને ઘડીક આપણે રાહ જોઈ લઈએ, કેમ કે થોડીક ખમી જાઓ, જમવાનું બની ગયું છે મસ્ત મજાનું. તો આપણે છે ને પહેલા જમી લઈએ, કેમ કે ભાઈ ભૂખ લાગી ગઈ છે જબરદસ્ત મને. અને પછી આગળના સવાલ તરફ આપણે જઈશું. તો પહેલા છે ને બધા જમી લઈએ. જો જમવામાં છે એટલી વસ્તુ છે. તો ભાઈ બીજી કોમેન્ટ તરફ આપણે જઈ શકું નહીં, તો બીજા કોમેન્ટ બાજુ આપણે જઈશું, બીજા સવાલ બાજુ, કેમ કે જમી લીધું છે ને હવે ડાયરેક્ટ વિડીયો બનાવવા વ્લોગ ચાલુ કરી દીધો છે. તો હવે ભાઈ વિરાજ ગોંડલિયા કોક છે ભાઈ, એનો જવાબ છે ને કાંક અઘરો છે, પણ આપણે છે ને એનો સવાલ એવો છે કે લવ છે કે અરેન્જ મેરેજ? લવ મેરેજ છે કે અરેન્જ મેરેજ છે, એ ભાઈ પ્રશ્ન પૂછ્યો છે. પણ આપણે એનો છે ને જવાબ આપણે ડાયરેક્ટ રાધેને જ પૂછી જોઈએ.
તમારા પ્રશ્નના જવાબ આપું છું. અમારે લવ મેરેજ નથી, અરેન્જ મેરેજ છે.
તો તમને જવાબ મળી ગયો છે કે લવ મેરેજ નહીં અરેન્જ મેરેજ છે. તો ભાઈ રાધેને તો આપણે પૂછી લીધું. અને ભાઈ દીકુ કરીને પાછી કોમેન્ટ છે એની રાધે રાધે. અને ભાઈ રાજવીર માલા એ ભાઈ ઓળખી ગયા છે કે હિમાલયા મોલમાં અમે ગયા હતા, એવી કાકા આઈડી છે. અને હવે પાછા આપણે જઈશું બીજી કોમેન્ટ તરફ. તવિયા લાલજી એવું કાંક છે ભાઈ, તમારા ઘરના સભ્યોના હોમ ટૂર કરાવો. તો ભાઈ એનું નામ ને હોમ ટૂર હું તમને એક અલગ બ્લોગ આપી દઈશ. તો મારા ઘરના સભ્યો કેટલા છે એ બધું હું તમને આપી દઈશ. મિત્રો ભાઈ અજ્જુ સોલંકી એ ભાઈ છે, એને એમ કાંક ચેનલ હશે ભાઈ. એ તમે ક્યાં રહો છો અને તમારા મસ્ત વિડીયો આવે છે, મહીસાગર જિલ્લામાંથી તમારા વિડીયો દેખું છું, જય માતાજી ભાઈ. તો એ ભાઈની કોમેન્ટ આવેલી છે કે ભાઈ તમે વિડીયો બનાવો છો મસ્ત અને તમે ક્યાં રહ્યો છો? તમે ભાઈ ભાવનગર રહી છે અને મંત્રજ સાઈડ આમ કહેવાય ઘોઘા જગત નાકા બાજુ. અને ભાઈ અમારા વિડીયો તમે જોવો છો મસ્ત આવશે, એના માટે thank you ભાઈ, જય માતાજી ભાઈ. બીજા ભાઈની કોમેન્ટ છે એ ભાઈ, એ ભાઈ નથી, રાજા મેલડી સ્ટુડિયો એમ કોક છે ભાઈ, એની કોમેન્ટ છે ફેસ પર ઇમોજી લગાડો છો અને નામ પૂછો છો એમ કેમ ખબર પડે એમ. તો ભાઈ મેં તમને ગેસ્ટ કરવાનું કીધું કે ભાઈ તમને નામ ગેસ્ટ કરો કે શું નામ છે એમ.
તો ભાઈ નામ તો તમને ખબર છે, સેજલ નામ છે. મિત્રો ભાઈ આમાં હું એક લાસ્ટ કોમેન્ટ છે ભાઈ, બેને પ્રશ્ન નથી પૂછ્યો પણ એ બેન એમ કે છે સેજલ ચાવડા કરીને એનું નામ ચેનલ હશે, અને એ પણ એમ કહે છે કે મારું નામ પણ સેજલ છે. તો ભાઈ તમારું નામ પણ સેજલ છે અને મારી વાઈફનું નામ પણ સેજલ છે. તો મિત્રો બસ એટલી કોમેન્ટ હતી, બાકીના પ્રશ્ન તમારે પૂછવો હોય તો પછી અમે કાલના જે બ્લોગ મૂકું છું એમાં તમે પૂછી શકો છો અથવા આ બ્લોગમાં તમે કહી શકો છો. તો મિત્રો ભાઈ જે પૂછવું હોય તમે પૂછો, બાકી તો કન્ટિન્યુ. તો મિત્રો આપણે ડ્રાઇવિંગ કરવી છે, ભાઈબંધનો એકો છે, મને એકો જેવો તેવો આવડે જ છે, પણ તોય ધાંકવી છે. જો તો કેમ છે, ભાડા માટે મળો મને, એટલે નહીં મારા ભાઈબંધને હો, મને નહીં, એમ તો આવડે જ છે. એટલે ફૂલ પાક્કું ડ્રાઈવર બનવાનું છે, લાયસન્સ કઢાવવાનું છે. જો આમ રસ્તો બતાવો મિત્રો, અહીંયા છે ને મોરલા આવ્યો નંદગાંવમાં, નંદગાંવ નામ છે તો પછી મોરલો તો આવવાનો જ છે. સારું હાલો તો ધર્મેશભાઈ, thank you ભાઈ તમારે ઇકોની રાઈડ દેવા માટે. હવે જાહો આપણે, બરાબર, બાય બાય. મિત્રો અત્યારે છે ને ઘરે પહોંચી ગયો ને ઓફિસે જવાનો ટાઈમ થઈ ગયો ને, બહુ એટલે બહુ મોડું થઈ ગયું મારે. અને અત્યારે મમ્મી ટીવી જોવે છે ને, આપણે છે ને પેલા જમી લઈએ અને જમીન પછી છે ને ઓફિસે નીકળી જાય, કેમ કે બહુ એટલે બહુ મોડું થઈ ગયું છે. મળીએ આપણે બીજા બ્લોગમાં, કેમ કે આ બ્લોગનું એન્ડિંગ કરશું. અને તમારે જે મિત્રો પ્રશ્ન પૂછવા હોય એ જે પૂછી શકો છો તો પૂછી લેજો, અને બાકી તમને જવાબ આપ્યા તો બધા જરા કોમેન્ટ કરી દેજો કે ભાઈ ઓકે એમ. તો મિત્રો બાકી તો કાંઈ નહીં, નેક્સ્ટ વ્લોગમાં મળીએ આપણે. બાકી તો આશા છે તમને વ્લોગ ગમ્યો હશે, લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલિયો bye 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 bye.